સુરત અમરોલી કોસાડ આવાસમાં શાકભાજી અને ફ્રૂટના ધંધાના ઝઘડાની અદાવતમાં ચાર પિતા પુત્રએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દીધો. બાજુની બિલ્ડિંગમાં જ રહેતા ત્રણ પિતા પુત્રો પર હુમલો કરવામાં આવ્યો, જેમાં 45 વર્ષીય પિતાનું ગંભીર ઇજાને કારણે મૃત્યુ નીપજી ગયું છે. અમરોલી કોસાડ આવાસમાં રહેતા શનિ અતુલ સોલંકી રાબેતા મુજબ 6 વાગે પત્ની સુમન સાથે શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરવા ટેમ્પો લઈ મોટા વરાછા રામચોક ખાતે ગયા હતા. રહેણાંક આવાસની બાજુમાં અલ્પેશ ભૂપત ઓગડિયા અને પિતા ભૂપત ગગજી ઓગણિયા પણ શાકભાજીનો જ ધંધો કરે છે. પુત્રએ શનિ અને તેની પત્ની સુમનને ધંધો કરવા આવવાની ના પડે, સાથે આવશો તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. ઝઘડો થયા બાદ પતિ પત્ની ત્યાંથી ટેમ્પો લઈ અન્ય ઠેકાણે ધંધો કરી રાત્રે ઘરે ગયા. 10:30 વાગ્યાના અરસામાં શનિ, તેના પિતા અતુલ, માતા ગીતાબેન, નાનો મહેશભાઈ અને તેની પત્ની આરતી જમવા બેઠા હોય ત્યારે શનિની પત્ની સુમનબેન ઘરનો દરવાજો બંધ કરી હતી. આ દરમિયાન અલ્પેશ તેના પિતા ભૂપત, નાનો ભાઈ અનિલ અને દડુ તલવાર અને ચપ્પુ સાથે આવતા જોઈ ચોંકી ગઈ. ઘરના અન્ય સભ્યોને પણ જાણ કરી, જેમાં પિતાના પેટને ભાગે તીક્ષ્ણ હથિયાર વાગતા આંતરડું બહાર આવી ગયું હોય, જેને કારણે તેમનું મૃત્યુ નીપજી ગયું. એક ભાઈને પેટમાં અને બીજાને કાન પાસે હથિયાર વાગતા તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
સની મારું નામ છે, દેવી પૂજક.
કઈ જગ્યાએ રહેવાનું?
મારું અમરોલી આવાસ H4 306, એમાં 20 નંબર.
અચ્છા, શું થયું હતું?
ફ્રૂટ માટે એ કે રોડ એનો એ રોડ માથે ખોફ જમાવતો હતો કે અહીંયા કોઈને વેચવાનું નહીં. રામચોક, આપણે સુદામા ચોકની આગળ, વીઆઈપી સર્કલની આગળ રામચોક આવે.
કોણ રોફ જમાવતો?
અલ્પેશ ઓગાણિયા, દેવી પૂજક.
શું કહેતો હતો?
ભૂપતભાઈ.
શું કહેતો હતો?
એ કહેતો હતો કે તારે મારી નાખવો, તારા ટાટિયા ભાંગી નાખવા છે, એવું મને રોજ ધમકી દેતો. તો એક દિવસે એને કરીને બતાવ્યું, મારા પપ્પાને મારી નાખ્યા. મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ, ભૂપતભાઈના છોકરાએ, અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી. બે હાફ મર્ડર ને એક મર્ડર કર્યું છે.